ફાઇનલી ટુડે ન્યૂઝની ટીમ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોમાં પહોંચી ગઈ છે. અનેક રંગબેરંગી ફ્લાવરોથી શણગારેલો આ ફ્લાવર શો, સહેલાણીઓની ભીડ છે. આપ જોઈ રહ્યા છો, નાનાથી મોટા, વડીલો અને બાળો, નાના નાના ભૂલકાઓ પણ આ ફ્લાવર શોમાં પ્રવેશી રહ્યા છે, તેનો આનંદ માણવા માટે જઈ રહ્યા છે. જ્યારે ગુજરાતીઓ આ ફ્લાવર શોના ભરપેટ વખાણ કરી રહ્યા છે, ત્યારે આવો, ટુડે ન્યૂઝની ટીમ આપણને લઈ જઈ રહી છે આ ફ્લાવર શોમાં અને તેના રંગબેરંગી ફૂલો વચ્ચે.
મોદી સાહેબ તો મોદી સાહેબ છે, મોદી સરકાર તો મોદી સરકાર છે. એ ગુજરાતમાં કરો એનો આ વિકાસ છે.
દર્શક મિત્રો, આ છે કલરફુલ ફ્લાવર શો. જી હા, જેનું નામ એક રેકોર્ડ બન્યું છે. અમદાવાદના ફ્લાવર શોનો ડંકો વિશ્વમાં વાગ્યો છે અને મળ્યું છે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. અમદાવાદની વાત કરીએ તો આ 11મો ફ્લાવર શોને લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. આ અગાઉ વર્ષ 2014ના વર્ષમાં ચીને 166.15 મીટર લંબાઈનું ફ્લાવર સ્ટ્રક્ચર બનાવીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. જો કે અમદાવાદે આ રેકોર્ડ બનાવ્યો છે, નવીન કીર્તિમાન છે. 11મો જે ફ્લાવર શો છે એમાં લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે. આ પહેલાં ચાઇનાનો જે રેકોર્ડ હતો 166 મીટરનો હતો. જો કે ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 221 મીટર ફ્લાવર સ્ટ્રક્ચર બનાવી ચાઇનાનો રેકોર્ડ પણ તોડી નાખવામાં આવ્યો છે. Today Gujarati News પહોંચી છે ટીમ અહીંયા. આપ જોઈ રહ્યા છે, શું કહી રહ્યા છે દર્શકો, કેવો ખુશી અનુભવી રહ્યા છે, કેવું છે કલરફુલ આ ફ્લાવર શો. કેમ કે શહેરના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગાર્ડન અને ફ્લાવર ગાર્ડન ખાતે 11માં જે આ ફ્લાવર શોનો આરંભ કરાયો હતો, ત્યારે હવે આપ જોઈ રહ્યા છો તે રીતે દેશ વિદેશથી અહીંયા જે લોકો છે આ ફ્લાવર શોને જોવા આવી રહ્યા છે. કેમ કે અહીંયા 15 લાખથી પણ વધુ જે છોડ છે તેના રૂપા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, 30થી વધુ એક્ઝોટિક એટલે કે વિદેશી જાતના ફૂલો પણ પ્રદર્શિત કરવામાં આવી રહ્યા છે. મોટો ઇતિહાસ સર્જાયો છે. ત્યારે આ લોકપ્રિયતા અને લોકોની ખાસ કરીને જે માંગ હતી તેમાં હવે આ ફ્લાવર શોની મુદત પણ વધારવામાં આવી છે. 30મી જાન્યુઆરી સુધી દૂર દૂરથી આવતા જે પર્યટકો છે આ ફ્લાવર શોનો આનંદ લઈ શકશે.
અને ગિનીસ બુકની જે ટીમ છે અમદાવાદ પહોંચી આ કીર્તિમાનને તેઓ જાહેર કર્યો હતો. મજબૂત કામ કહી શકાય, ગૌરવપૂર્ણ ગુજરાતનું કામ કહી શકાય. ત્યારે આવો જોઈએ કેવો છે આ ફ્લાવર શો અને શું કહી રહ્યા છે અહીંયા આવતા જે મુલાકાતીઓ છે. આ ફ્લાવર શો જોયા પછી તેઓના મનમાં કેવા રોમાંચ અનુભવી રહ્યા છે, આવો જોઈએ.
और हमारे अंदर के लिए या गुजरात के लिए बहुत गर्व की बात है यह जो उपलब्धि हमारे को मिली है। हम विश्व में बहुत आगे बढ़ रहे हैं।
हैं
हाँ, बच्चों को ये कब से कह रहे थे, इनको लेके आए हैं।
जी जी, कैसा फील कर रहे हैं?
बहुत बढ़िया।
बहुत अच्छा है, एनवायरनमेंट को आगे बढ़ा रहे हैं।
है ना?
हाँ, फ्लावर्स मोदी जी की करामात है ये सब।
इधर बहुत सारे तरीके के फ्लावर्स भी देखने मिले।
क्या बोला?
मोदी जी की करामात है ये सब।
मोदी जी करामात।
मैं इंदौर से आया हुआ हूँ। यहाँ गुजरात में ये फ्लावर्स को देख करके बहुत अच्छा लगा। यहाँ देश विदेश के फूल हैं, फ्लावर हैं। एक Guinness Book of World Record में जो इसका नाम है, it's very good. बहुत अच्छा लगा यहाँ आकर के हमको। बहुत बहुत धन्यवाद यहाँ गुजरात सरकार का, मोदी जी का बहुत बहुत धन्यवाद।
હું મુંબઈથી આવું છું, ચંદ્રેશ જસાની. અને આ ગુજરાત ગવર્મેન્ટે આજે ડેવલપ કર્યું છે flower show is very nice અને વર્લ્ડ ગિનેસ બુક રેકોર્ડમાં આનું નામ આવ્યું છે. તો અમે લોકો ખાસ મુંબઈથી બધું કામ છોડીને પણ અમે આ જોવા આવ્યા છે. Flower show is very nice, excellent.
ગુજરાતમાં કર્યો મોદીનો વિકાસ છે, મોદી સાહેબ તો મોદી સાહેબ છે.
इंदौर से आई हूँ, प्रभा अजमेरा, और इस वक्त गुजरात टूर पर हूँ। मुझे ये फ्लावर वैली देखने में बहुत आनंद आया। शायद मेरी ज़िंदगी का पहला अद्भुत अनुभव है कि जो मुझे इतनी सुंदर और अच्छी लग रही है।
અહીંયા ફ્લાવર્સ એટલો ખૂબ મસ્ત છે કે ત્યાં કોઈ પણ આવે તો એને જોવા વિના અહીંયાથી જાય નહીં, અને એટલું મસ્ત અને શણગાર્યું છે. મને તો જોતા જ એટલી ખુશ થઈ ગઈ ને. અને બહાર ઢીંગલી છે, અલગ અલગ પ્રકારના ચિત્રો છે અને બહુ જ મસ્ત છે. જેમ કે અહીંયા અટલ બ્રિજ છે તો એકદમ જોવા જેવો જ છે, અને જોયા કે આપણે જઈએ તો આપણી જિંદગી નકામી જાય. અને એટલું મસ્ત અને મસ્ત આપ્યું છે ને કે ત્યાં આપણે જોઈએ ને તો એવું થાય કે ના, આ એક તો આપણે સ્વર્ગમાં આવી ગયા છે. અને એટલું બધું અહીંયા ફ્લાવર્સો છે કે ત્યાં ના પૂછવા, એટલા બધા અલગ અલગના છે ને કે જોઈ જોઈને તો આપણું મગજ જ એ થઈ જાય કે આ કે ક્યાં આવી ગયું, એવું બહુ મસ્ત છે. અને સૌને વિનંતી, હા, પર્યાવરણના દેશમાં આવી ગયા એવું એકદમ બધું અલગ જ દેખાય છે.
પરિયોના દેશમાં.
જેમ કે આપણે નડિયાદમાં રહીએ કેવી રીતના કે ત્યાં આગળ તો આવું કંઈ હોય જ નહીં, એવી રીતના અલગ જગ્યા પર આવી ગયા છે આપણે. અને સૌને વિનંતી છે, આપણે અહીંયા આવશું અને ખૂબ મજા કરીને જઈશું. જય શ્રી સ્વામિનારાયણ.
સૌ પ્રથમ તો ગાંધીના ગુજરાતમાં અને સાબરમતી નદીના કિનારે આવો અદ્ભુત જો ફ્લાવર શો યોજાય તો એનો આપણે કેમ ના લાભ લઈએ? આ ફ્લાવર શો એટલે કે જબરદસ્ત, અમારી માટે તો આનંદના સમાચાર છે કે 20 જાન્યુઆરી સુધી એક્સટેન્ડ થયો.
આ ફ્લાવર શો જોઈને મને ખૂબ જ આનંદ થયો. આ ફ્લાવર શો 45,000 ચોરસ મીટરમાં ફેલાયેલો છે. આ ફ્લાવર શોમાં 300થી વધારે જાતિના ફૂલો છે. આ ફ્લાવર શોમાં ઘણું બધું જોવા જેવું છે. ચંદ્રયાન 3, સરદાર વલ્લભભાઈ પટેલ, મોઢેરાનું સૂર્ય મંદિર એવા જોવાલાયક ખૂબ જ સ્થળો છે.
અચાનક સરપ્રાઈઝ આપ્યું છે નરેન્દ્રભાઈ મોદીએ કે આ ફ્લાવર શો જોવા માટે છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ આવ્યું છે. એટલે સ્પેશિયલી હું બધાને કહું છું સ્વિચ ઓફ કરીને કે સ્પેશિયલી તમે લોકો આવો, આવો ને આવો.
ફ્લાવર શો જોવા માટે થઈને આવ્યા છીએ અને એકદમ સરસ મજા આવે એવું છે. મોદી સાહેબે આ પણ ખૂબ વિકાસ કર્યો છે અને પબ્લિક પણ ખૂબ આવે છે એમ જોવા. અને બધા અલગ અલગ બધા ફૂલોના ઝાડ, અલગ અલગ બધી વેરાયટીઓ, બાળકોને પણ એકદમ મજા આવે એવું છે.
પક્ષીઓને ફૂલોથી ખૂબ જ લગાવ હોય છે અને આપ જોઈ રહ્યા છો બોમ્બેથી એક ફૂલ ફેમિલી અહીંયા ફ્લાવર શો નિહાળવા માટે આવી છે અને આપણે તેમનાથી વાત કરીશું. તેમની સાથે આ પેરોટ પણ છે.
હાય, મારું નામ પાયલ છે અને હું મુંબઈથી મારા પૂરા પરિવાર સાથે અમે 20 જણા અહીંયા અમદાવાદ આવ્યા છે. અમે અમદાવાદ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને અમારા પરિવારજનો અહીંયા અમદાવાદમાં જ રહે છે અને એ અમને આ ફ્લાવર શો જોવા લઈ આવ્યા છે. તો આ ગુજરાતમાં આટલો મોટો ફ્લાવર શો થયો જેનો મતલબ ફર્સ્ટ નંબર આવ્યો છે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં, તો એ અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે અને અમે ગુજરાતીઓ બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે અમે મતલબ ગુજરાતી છે, એના પર અમને પ્રાઉડ છે બહુ જ.
ગિનેસ બુક ઓફ world રેકોર્ડમાં.
અને અમે અમારા મીકુને પણ સાથે લઈને આવ્યા છે કારણ કે એને ગ્રીનરી બહુ જ પસંદ છે અને એ અમારી સાથે જ રહે છે, અમારા પરિવારનો હિસ્સો છે, એટલે અમે એને પણ આ ફ્લાવર શો જોવા માટે અહીંયા લઈને આવ્યા છે.
આજે મને સારું લાગ્યું, કારણ કે અહીંયા અલગ અલગ રંગબેરંગી ફૂલો મેં નિહાળ્યા છે, જે મેં ક્યારેય પહેલાં જોયા નહોતા. અમુક ફ્લાવર્સ તો મને બહુ જ ગમ્યા છે, જેનો મેં ફોટો બી લીધો છે અને એ મારામાં મેં સેવ કરી દીધો છે.
સિનિયર સિટીઝન છીએ, આમ ક્યાંય જવું હોય તો એમ થાય કે નથી જવું, પણ આ ફ્લાવર શો જોવો તો પણ અનુકૂળતા નથી. પછી મોદી સાહેબે જે 4 દિવસ લંબાવવાની વાત કરી તો પછી એમ થયું કે ચલો જોઈ આવીએ. અને અહીંયા આવ્યા તો ખરેખર પહેલાં જ એક દરવાજાથી આ દરવાજા સુધી આવ્યા, બધા ફ્લાવર શો આખો જોયો, પણ જરા બી આમ થાકનો અહેસાસ નથી થયો.
क्या खा रहे हो आप?
कुल्फी।
अच्छा, कैसी लग रही है?
बहुत टेस्टी है जी।
और जगह?
जगह का तो कहने की कोई हद नहीं है, जितना सुंदर ये फ्लावर शो है, फूल रंग बिरंगे फूल, ये मोदी की मेहरबानी है कि मोदी जी ने ये बनवाया, हम इसे देखने आए और हम अपने आप को यहाँ पर आकर बहुत ही ज़्यादा आनंदित महसूस कर रहे हैं।
जी।
मैं दिल्ली से आई हूँ पूरी टीम के साथ और इतनी तपती धूप में फ्लावर शो देख के हमें गर्मी नहीं लग रही है, ठंडक और फूलों की महक आ रही है।
જી જી જી. તો આપે જોયું અને જાણ્યું તે રીતે આ ફ્લાવર શો જે છે તેની Guinness Book of World Record કર્યો છે અને આજે અમદાવાદીઓ માટે ગૌરવની વાત છે, ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે અને સમગ્ર ભારત દેશના નાગરિક માટે ગૌરવની વાત છે કે વર્લ્ડ રેકોર્ડ થઈ રહ્યો છે. અલગ અલગ ફ્લાવર, લગભગ 15 લાખ જેટલા ફ્લાવરને અહીંયા પ્લાન્ટ કરવામાં આવ્યા છે અને અલગ અલગ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલની, ચંદ્રયાન 3 અને મોઢેરાનું સૂર્ય મંદિર એ અલગ જ ભાસી રહ્યા છે. આ ફ્લાવર શોમાં એટલી ગ્રીનરી છે કે લોકોની આંખોને પણ ઠંડક પહોંચી રહી છે અને લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. દૂર દૂરથી અહીંયા સહેલાણીઓ આવી રહ્યા છે. આ ફ્લાવર શો 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધીનો સમય મર્યાદામાં હતો, પરંતુ સહેલાણીઓની ભીડના કારણે અમદાવાદ કોર્પોરેશને આ ફ્લાવર શોમાં 5 દિવસ વધારીને 20 જાન્યુઆરી સુધીનો સમય કર્યો છે. Reena Parmar, today news.